જય ગોપનાથ મિત્રો, જય ગોપનાથ ચેનલમાં આપનું સ્વાગત છે. જે અમારે આજ તમને કાંઈ વાત કરવી છે, જે કાંઈ મારે વાત તમને દર દર વખતે જે કાંઈ વાત કરવીની જૂની ઇતિહાસી જ વાત આપવાની છે ભલા માણસ તમને મિત્રો, કોઈ નવી કલ્પિત બનાવટી વાત જ નથી આપવી. હકીકત ઘટના બની ગયેલી ઘટનાઓની જ વાત મારે તમને કાંઈ કહેવી છે. સાહેબ, કવિ કલાકારને બારોટ સડે ટેજે, એટલે કે ટેજ માથે કવિ કલાકારને બારોટ સડે ટેજે, દરબાર સડે ઘોડે અને ખેડૂ ગાડા જોડે, એનું નક્કી નહીં ક્યાં જઈને છોડે. સાહેબ, આજ મારે એક ખેડૂતની તમને વાત કરવી છે. સાહેબ, ખરેખર હકીકત બની ગયેલી વર્ષો પહેલાં જૂના ભૂતકાળમાં જે બની ગયેલી ઘટના, ભાવનગર જે રજવાડું અને ભાવનગરનું બિલકુલ અડી નજીકનું ગામડું, ખેડૂતો ત્યારે એ સમયમાં ખેડૂતોને અને રાજાને આ કોઈ લેવી ફાર્મ ભરવાની નહોતી. જમીનમાં જે પાકે એ રાજભાગ ભરવાનો આવતો. જે કાંઈ જમીનમાં પાક આવે એનો ચોથ ભાગ, એટલે કે એ રાજને ચારમો ભાગ આપવામાં આવતો જમીનમાંથી. હવે એમાં શિયાળાની સિઝન અને એ સમયની અંદર ભાવનગર અઢારસો પાદરના જે ધણી અને પંચોતેર ટકા એવું વાવેતર હતું કે જે જાર, બાજરી, બાજરા આના વાવેતર હતા. હવે એમાં શિયાળાની સિઝન આમ બળદથી પગર ડુંડા નાખી અને મહળવામાં આવતા. ત્યારે હાર્વેસ્ટર કટરું આવું કોઈ નહોતું. બળદથી ખળામાં નાખે જમીનમાં અને ઘૂમરા મરવી મરવીને કોઈ ગાડા ફેરવે ને કોઈ બળદ ફેરવે, આ રીતે બાજરો મહળવામાં આવતો. અને એ બાજરો મહળી અને સાહેબ કમ્પ્લીટ થયેલો અને કણબી પટેલ, ભાવનગરની બાજુનું હાવ નાનું એવું ગામડું, અને ટૂંકમાં એક પાદર એકબીજાને અડી જાય એટલું બિલકુલ નજીક. ત્યારે એ જે ખેડૂત મનની અંદર વિચાર આવ્યો કે ચારમો ભાગ ભરી દેવામાં આવશે, પણ હું એક ગાડું બાજરો રાજાને ખબર વગરનો મારે ઘેર નાખી જાઉં. એટલે સાહેબ એણે રાત્રિના સમયમાં ગાડું જોડ્યું, એકલે એકલે બાજરો ભરી લીધો ગાડામાં, સોફાળ આથરે સોફાળામાં નાખે, અને એવું ખેડૂતોની બધી રીત ભાઈ હોય છે, ખેડૂતોને ખબર હોય છે. હવે એ એક ગાડું બળદ ગાડામાં હામો એટલો બાજરો ભર્યો અને ત્યાંથી ગાડું પોતાને ઘેર લઈ જવા રવાના કર્યું. પણ વિનાશ કાળે વિપરીત બુદ્ધિ, જ્યારે જે કાંઈ ઘટના બનવાની હોય ને એ ઓલે નક્કી કરેલી હોય, આપણને ખબર ન હોય.
એ હું કરવું અને હું થવાનું છે એ ઉપરવાળાના હાથમાં હોય. હવે એ જે આમ આમ પોતાનું પાદર આમ થોડું નજીક રહ્યું, આમ ભાવનગરનું પાદર નજીક પડે છે, ત્યાં બળેલ ગાડીની જે વ્હીલ હોય એની બળેલ ખીલો આવે એ નીકળી ગયો અને લાકડાના જે વ્હીલ આવતા એ વ્હીલ નીકળી ગયું. ગાડું એકલેરું થઈ ગયું, બળદ છોડી નાખ્યા, કોઈને કવાય નહીં, કારણ કે રાજાની ચોરી છે. બહુ મહેનત કરી એકલે એકલે ખેડૂતે, પણ કાંઈ એક એ આખી ગાડી વીસ પચીસ મણ બાજરો ભરેલો હોય કે એકલા ગાડું એક પડખેલું ઊંચું થાય? ન થાય. બહુ મૂંઝાણો, પણ એનાથી કાંઈ હાલ્યું નહીં. આખી રાત એ મહેનતમાં ગઈ, કોઈને હાથ કરાય નહીં, કોઈને જગાડાય નહીં, તો સતું થાય. ભાવનગર અઢારસો પાદરના ધણી મહારાજ સવારે વહેલા ચાર વાગે બહાર જવા, આજની તારીખમાં આપણે સંડાસનું કહીએ, ત્યારે જંગલ જવાનું કહેવાતું. જંગલ જવા નીકળ્યા છે, હાથમાં લોટો લઈ અને કાળી સાલ ઓઢેલી છે. ખેડૂતને નક્કી થયું કોઈ માણસ નીકળ્યો, એટલે ધીમા અવાજે, એ ભાઈ અહીંયા આવો તો, અહીંયા આવો તો. એટલે રાજા ગયા, શું છે ભાઈ? એ કે એક જરાક પૈડું ચડાવો નહીં, મહેનત કરાવો નહીં, લ્યો ની ઝટ. કાંઈ વાંધો નહીં. કેમ ભાઈ આ બધું આમ? કે આ રાજાને ખબર વગરનું એક ગાડું બાજરો હું ઘેર નાખવા જતો હોય ને કઠણાઈ આ વ્હીલ નીકળી ગયું, એટલે મને જરીક ટેકો કરાવો ને તો વ્હીલ નાખીને હડરેટ ગાડું પોગાડી જાઉં. રાજા કે કાંઈ વાંધો નહીં, હાલ હું ટેકો કરાવું. હું નામ નામ ઠામ સરનામું બધું લખી લીધું. એ રાજાએ એક સાઈડથી ઊંચું કર્યું અને ભાઈએ બે ઊંચું કર્યું ને લાકડાનો ટેકો મૂક્યો, ટેકો મૂકી અને વ્હીલ ચડાવ્યું, બળેલ ગોતી બીજો નવો હરિયો કાંઈ ગાડીમાં તો ભાંગી અને નાખી અને જા ભાઈ બળદ જોડીને તારે ઘેર પકડી દે. રાજાએ નામ ઠામ યાદ રાખી લીધું. બહાર જઈને આવી અને ઘેર એ ડાયરીમાં એનું નામ ઠામ સરનામું લખી લીધું. હવે આની માથે સમય ઘણો વયો ગયો સાહેબ, એક વર્ષ, બે વર્ષ, પાંચ વર્ષ, આવા હાતક વર્ષ માથે વયા ગયા. અને ખેડૂતને વરસાદ હારે જ હારી મિત્રતા હોય. વરસાદ થાય તો જ ખેડૂતને, તો જ આ દુનિયાના તમામ જીવ જીવ જીવી હગે, કારણ કે વરસાદ હારે જ ખાવાનું તો જ પાકે. કારખાનામાં ખાવાનું લોખંડ બનતું હોય તો ખવાતું નથી, કાપડ બનતું હોય તેના દાંતણ નથી થતા, એને ફાંકી ન કરાય કાપડની. ખાધ વસ્તુ આ મારી માની અંદરથી જ બને. હાતક વર્ષે વરસ મોડું થયું એટલે રાજાએ એક વર્ષનું કર જે લેવાનો હતો એ ખેડૂતોને મુક્ત કરી દીધો. આસુ પાતળું વરસ બીજું મોડું થયું એટલે રાજાએ પચાસ ટકા કર માંગ્યો. એટલે ખેડૂતો કે કર ન દી, વરસ મોડું થયું. ત્યારે રાજાએ એવું સમજાવ્યું કે ભાઈ થોડું ઘણું આપો, કારણ કે રાજમાં જો હેમાં તો હાલશે નહીં, ઉપરા ઉપર બે વરસ મોડા છે અને તમારે કાકર બોકર પાક્યું છે તો થોડું ઘણું આપો. એ કે નહીં, ન આપીએ.
આપવું પડે. આવું જે રાજાએ સમજાવ્યા પડે કે નહીં, અમે પોગી એમ જ નથી. રાજાએ બહુ કીધું ત્યારે કે તો અમારે રાજ મૂકીને વયું જવું છે બીજા રાજમાં. એટલે વયા જાય પોતાની વસ્તી, બીજી કાંઈ તકલીફ નહીં, પણ છોકરો માવતરથી નોખો થઈ જાય ને માવતરને તકલીફ થઈ ને, એવી પહેલાં રાજમહેલી વયા જતા તો રાજાને તકલીફ થતી. એટલે એણે બીજા ખેડૂતોને બોલાવીને કીધું એ કે ભાઈ આમાં બધોને વયું જવું, કોને વયું જવું? એ કે અમારે તો બહુ જવાનો વિચાર નહીં, પણ ઓલો એક અમારે ભાઈ છે ને મોટો ભાઈ, એ કે વયું જવું એમ. નામ આપ્યું, કાંઈ વાંધો નહીં. રાજાએ હવારમાં એને બોલાવ્યા ભરી સભામાં એ ભાઈને, મોટા ભાઈ જે હતા એને, આના સરનામાની ખબર જ હતી, નામ ઠામની. એ કે ભાઈ શું છે, શું તકલીફ છે? કે અમારે આમ તમે કર માંગો તો થોડું રહેવાય, અમારે કાંઈ વળે નહીં, અમારે તમને ભાગ ભરવા છે ને, અમારે તમારે કામી કામીને દેવું છે ને, વરહ મોળા થાય તો એ કર માંગો ને, અમારે વયું જવું નથી રહેવું. બહુ સમજાવ્યો પણ એ માણસ માન્યો નહીં. અને કે તો ભાઈ જાઓ, એ કે તમે પ્રેમથી જાઓ એ કે રાજમાતા. હવે એ જ્યારે આમ ખેડૂતો પાંચ સાતનું ટોળું હાલતું થયું એટલે કે ભાઈ ઊભા રહો, તો ઊભા રહ્યા. અને એ મોટા ભાઈ અહીંયા આવ્યો તો થોડો નજીક આવ્યો. એ કે તમારે વયું જ જવું ને? તો કે હા. એ કે તો જઈ શકો, પણ એક કામ કરજો. એ કે હું? એ કે રાજાથી સોરાઈએ બાજરો ભરી અને ઘેર નાખવા જાતા હોવ અને ઇનકેસ કદાચ બળેલ નીકળી જાય અને પૈડું સડાવવા વાળો કોઈ ન મળે તો એ રાજા પોતે પૈડું સડાવે એવો હોય ને એ રાજાના રાજમાં રહેજો ભાઈ, જાઓ પ્રેમથી. ક્યાં તો ઓલાને પરવેહો વળી ગયો. ઓહો, ત્યારે એને ખ્યાલ આવ્યો કે બાપુ તમે હતા? એ કે હા બેટા. પછી હાથ જોડીને કીધું કે હવે નથી જવું, હવે રાજ છોડીને નથી જવું, જીવવું ત્યાં સુધી. અને પછી ખંભો થાબડીને રાજાએ કીધું હતું કે આવી ભૂલું તો હેલા જ કરે બટા, જાઓ ભૈયા જાઓ ઘેરે, ઓણનો કરે નથી જોતો. આવા જે રાજાઓ હતા ને આવા જે ખેડૂતો હતા એના નામ રીએ. એટલે કીધું નામ રહંતા ઠકરા નાણાં ન રહંતા, સાહેબ કીર્તિ નામે કોટડા કોઈ દી પાડ્યા ન પડંતા.